દાહોદમાં બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થતા કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભારતીય જનતા પાર્ટી, ચૂંટણી અધિકારી તેમજ પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. દાહોદમાં ભાજપ નેતાના પુત્રએ instagram પર લાઈવ સ્ટ્રીમિંગ કરીને લોકો પાસેથી મતદાન કરવાનો અધિકાર છીનવ્યો છે. સાથે સાથે ભાજપે લોકોને મતદાન કરતા અટકાવ્યા છે. એની સાથે એમણે વધુ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગઈકાલની સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં ચૂંટણી અધિકારીઓને પોલીસે ભાજપનું કામ કર્યું છે, જેને લઈને આ તમામ અધિકારીઓને પોલીસે ભાજપમાં જોડાઈ જવું જોઈએ.
ગુજરાતમાં ગઈકાલે તમામ લોકસભા બેઠકો પર શાંતિપૂર્વક મતદાન થયું હતું, પરંતુ શાંતિપૂર્વક મતદાન વચ્ચે દાહોદ લોકસભા બેઠક પર બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં Mahisagar ના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગ કરાયું હતું. આ ઘટનામાં ભાજપના જ નેતાના પુત્રએ બૂથ કેપ્ચરિંગ કર્યું હતું. બૂથ કેપ્ચરિંગની સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર લાઈવ કરી હતી. VijayBhabhor સંતરામપુરના ગોઠીપ તાલુકા પંચાયતના પૂર્વ તાલુકા પ્રમુખ રમેશ ભાભોરનો પુત્ર છે. પોલીસે આ મામલે બે લોકોની અટકાયત કરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. દાહોદ લોકસભા બેઠક પર ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસી EVM કેપ્ચર કર્યું હતું. વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ instagram પર આખી ઘટના લાઈવ પણ કરી હતી. એટલું જ નહીં, વિજય ભાભોરે અન્ય લોકો સાથે મળી ભાજપ ઉમેદવાર માટે બોગસ voting કર્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વિડીયોમાં EVM તો આપણા બાપનું છે તેવું બોલતો હોય તેવું સંભળાઈ રહ્યું છે.
અને એમના નેતા પુત્રના કરતૂતો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મૌન છે. અને આ માત્ર એક પ્રથમપુરા બૂથ પૂરતું નથી, આ સંતરામપુરની જે ગોઠીપ જિલ્લા પંચાયત આવે છે એ જિલ્લા પંચાયતના સમગ્ર વિસ્તારમાં આ પ્રકારનો ધાક ધમકી, ડર, બૂથ કેપ્ચરિંગ બધી ઘટના બની છે. આ એક તો જીવતો જાગતો પુરાવો આવ્યો છે, લાઈવ સ્ટ્રીમિંગ થયું છે. ત્યારે હું ભારતીય ચૂંટણી પંચને પૂછવા માંગુ છું, તમે બહુ જાહેરાત કરી હતી લાઈવ સ્ટ્રીમિંગની, આ તો બીજા લોકો લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. ચૂંટણી પંચ પોતે કહેતું તો અમે મતદાનનું લાઈવ સ્ટ્રીમિંગ કરશું, આ તો બૂથમાં ઘૂસીને ભાજપનો નેતા પુત્ર લાઈવ સ્ટ્રીમિંગ કરે છે. શું ચૂંટણી પંચે એને કોન્ટ્રાક્ટ આપ્યો તો લાઈવ સ્ટ્રીમિંગનો? મતદાતાઓને તકલીફ ન પડે એનો મતાધિકાર છીનવીને જાતે બટન દબાવી રહ્યા છે. શું એને મતદાનના આવા બૂથ કેપ્ચરિંગ કરવાના અધિકાર કોણે આપ્યા? આટલા કરતૂતો સામે આવે પછી ચૂંટણી પંચ કેમ હજી સુધી એવા કડક પગલાં નથી લેતું? તપાસ કરશું ને આમ કરશું ને તેમ કરશું, એક એક જગ્યાએથી આવેલી સ્પષ્ટ ફરિયાદો છતાં ચૂંટણી પંચ ગંભીરતાથી નથી લેતું. ચૂંટણી પંચમાં બેઠેલા અધિકારીઓ, હું બધાને નથી કહેતો, પણ અમુક અધિકારીઓએ તો કાયદેસરનો કામ ખાલી પટ્ટો પહેરવાનો કમરનો બાકી રાખ્યો અને કામ ભાજપાનું કર્યું છે. ત્યારે પ્રજાના પરસેવાથી આવતા ટેક્સમાં તિજોરીના પૈસાને પગાર લેતા ભ્રષ્ટ અધિકારીઓ તાત્કાલિકપણે પોતાની પદ ઉપરથી દૂર થાય અને કમલમમાં જઈને ખેસ પહેરી આવે. એ પોલીસ અધિકારીઓ જેને ભાજપાનું કામ કર્યું છે તેને પણ જો એટલી બધી ઈચ્છા થતી હોય ને લાગણી થતી હોય તો તેમને પણ પોલીસ તંત્રમાં કામ કરવાની જરૂર નથી, ભાજપાના કાર્યકર તરીકે જોડાઈ જવાની જરૂર છે. ત્યારે પુનઃ હું આ ભાજપાના નેતાના પુત્રના VijayBhabhor, જેને પોતે મોબાઈલ નંબર પણ આપે છે કે બીજા બૂથમાં પણ તમારે સેવા લેવી હોય તો લ્યો, ત્રણ ત્રણ વખત મોબાઈલ નંબર આપે, અમારું કોઈ કાંઈ બગાડી નથી શકવાનું, આવી ડંફાસો મારે છે, અપશબ્દનો પ્રયોગ કરે છે અને ડર ને ભયનું વાતાવરણ બૂથની અંદર કરે છે પોલિંગમાં. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક રીપોલિંગ આપવામાં આવે. માત્ર આ બૂથ પૂરતું નહીં, એ જિલ્લા પંચાયત ગોઠીબની જે સમગ્ર સીટ ઉપર છે ત્યાં અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદો મળી છે. ત્યારે ચૂંટણી પંચ તાત્કાલિકપણે આ પગલાં લઈ અને પોતાની બંધારણ ફરજ છે એનો સામાન્ય જનતાને અહેસાસ કરાવે.